રાજ્ય સરકારે એક નીતિ વિષયક નિર્ણય લઈ લોહીની સગાઈ ધરાવતા સંબંધીને જમીન વેચાણ કરવા સમયે ચાર પોઈન્ટ નેવું ટકા સ્ટેમ્પ ડ્યુટીના બદલે ફક્ત રૂપિયા સો વસૂલવાનો નિર્ણય કર્યો છે. તેવી જ રીતે લોહીની સગાઈ ધરાવતા સંબંધીના પાવર ઓફ એટર્નીના કેસમાં પણ ચાર પોઈન્ટ નેવું ટકાના બદલે રૂપિયા સો સ્ટેમ્પ ડ્યુટી લેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઊંઝાનગર સેવા સદનના Navin ભવનના ઉદ્ઘાટન સમયે મહેસૂલ મંત્રી આનંદીબહેન પટેલે આ જાહેરાત કરી હતી.
ભાઈ, બેન, પુત્ર, પૌત્રી આ બધા જ્યારે એકબીજાને જમીનો વેચતા હોય ત્યારે એમાં ચાર પોઈન્ટ નેવું ટકાની સ્ટેમ્પ ડ્યુટી ન વસૂલી, પરંતુ માત્ર સો રૂપિયામાં એમના દસ્તાવેજ કરી આપવાનો. એટલે દસ લાખ રૂપિયાની કોઈ જમીન વેચે તો ચાર હજાર નવસો રૂપિયાનો એમને સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડતી હતી. હવે માત્ર સો રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી એ ભરશે.
આ ઉપરાંત કોઈપણ ખેડૂત પોતાની જમીનનો ટુકડો બાજુના પડોશી સિવાય કોઈપણને જમીન વેચાણ કરી શકતો નહીં. સાથે જ ખેડૂતને તેની જમીનના ટુકડાનું વેચાણ કરવા માટે કલેક્ટરની મંજૂરી લેવાની મહેસૂલી કાયદામાં જોગવાઈ હતી, પરંતુ રાજ્ય સરકારના મહેસૂલ વિભાગે બંને જોગવાઈ રદ કરી હોવાનું પણ મહેસૂલ મંત્રીએ કહ્યું હતું.
આપણે એનું એક બિલ લઈ આવ્યા અને બિલમાં એક વર્ષ લાગ્યું આપણને કેન્દ્રમાં પાસ કરાવતા. હવે ટુકડો કોઈ પણ રાજ્યના ખેડૂતને વેચી શકશે, એમાં અગાઉથી કલેક્ટરની કોઈ પરમિશનની આવશ્યકતા નહીં રહે. ટુકડાના ટુકડા પણ કરી શકશે, મતલબ એ વારસાઈ પણ કરી શકશે.
મહેસૂલી કાયદાની જટિલતાના કારણે ખેડૂતો સરકારી કચેરીઓમાં અટવાઈ જતા હોય છે. તેવા સમયે અમલદારોના શોષણથી મુક્ત કરીને ખેડૂતોની સમસ્યાઓને દૂર કરવા રાજ્ય સરકારે લીધેલા નિર્ણયને ખેડૂતો આવકારી રહ્યા છે. સુરેશ વણોલ, V T V, Mehsana.